તો હજીરા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓને વહારે આવ્યું છે. હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા વિના મૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. પક્ષીઓની તરસ છિપાવવા હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. અત્યાર સુધી જિંદગી જીવદયા અભિયાન દ્વારા એક હજારથી વધુ કુંડાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું છે.
પક્ષીઓને સરળતાથી પીવા માટે પાણી મળે તે માટે અનોખું અભિયાન હાથ ધર્યું છે. આ અભિયાનના ભાગરૂપે ટ્રસ્ટ દ્વારા પાણીના કુંડાનું મફત વિતરણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં કાળઝાળ ગરમીભર્યા માહોલમાં આજે માનવ જીવન માટે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, ત્યારે કોન્ક્રીટના જંગલોમાં પક્ષીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થા ક્યાંથી હોય? અગાઉના જમાનામાં ઠેર ઠેર કૂવા પાસે પશુઓ માટે હવાડા જોવા મળતા હતા, જ્યાં પશુઓ તો પોતાની તરસ બુઝાવતા જ હતા, પરંતુ તેમની સાથે પક્ષીઓ પણ પોતાની તરસ દૂર કરતા હતા. તેમજ લગભગ તમામ ગામોમાં ચબૂતરા સાથે પાણીની વ્યવસ્થા પણ કરાતી હતી. હવે આ બાબતો માત્ર ઇતિહાસમાં ધરબાઈ ગઈ છે. હજી કેટલાક સ્થળે આવા દ્રશ્યો જોવા મળે છે, પરંતુ તે નામ પૂરતા હોય છે. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા મોટા પાયે સેવાભાવી લોકો આગળ આવી રહ્યા છે. અભિયાનને લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યું હતું. હજીરા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા.